જૂના આરટીઓ ચેકપોસ્ટ નજીકના નવા બ્રિજમાં તિરાડ, વાહન ચાલકોમાં દહેશત. મુદ્દા પરથી મળતી માહિતી મુજબ, પાલનપુર નજીક જૂના આરટીઓ ચેકપોસ્ટ પાસે આવેલા નવા બ્રિજના ઉપરના ભાગે તિરાડ જોવા મળતા વાહન ચાલકોમાં દહેશતનું વાતાવરણ સર્જાયું હતું. તિરાડના કારણે મોટાભાગના વાહનોને ત્યાંથી પસાર થવા રોકી દેવાયા હતા અને યાતાયાત અસરગ્રસ્ત થયો હતો. ઘટના અંગે તંત્રને જાણ થતાં જ તાત્કાલિક અસરથી સમારકામનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું કે લોકોની સલામતી માટે શક્ય તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે અને સમારકામનું કાર્ય ઝડપથી આગળ વધારી દેવામાં આવ્યું છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું મનાઈ રહ્યું છે કે બે કારણોસર આ તિરાડ જોવા મળી. એક તો કુદરતી અસર અને બીજા ભ્રષ્ટાચારની શક્યતા. જો ખરેખર ભ્રષ્ટાચારના કારણે આવા ભંગાણ થયા હોય તો તે ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે તે લોકોના જીવન માટે જોખમકારક સાબિત થઈ શકે છે. સરકાર અને સંબંધિત તંત્રએ વાહન ચાલકોની સલામતીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરી દીધું છે. વધુ તપાસ માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. Bureau report Bhavesh Parikh, thesecretnews, Banaskantha.